મિત્રો, આજ હું તમને કુદરતી જડીબુટ્ટી એટલે કે પાણીની અંદર થતી હોય, તમે આશ્ચર્ય પામશો કે પાણીની અંદર, તો ખારા પાણીની અંદર દરિયામાં 8થી 10 હજાર TDS ખારા પાણીમાં દરિયાઈ શેવાળ એટલે કે સીવીડ થાય છે. આ સીવીડ ખેતીમાંય ઉપયોગ થાય છે અને ખાવામાં ઉપયોગ થાય છે. ઘણી બધી પ્રોડક્ટમાં અત્યારે ખાવામાં ઉપયોગ થાય છે, રહી રહ્યો છે. અને જાપાનના તો ઘણા બધા લોકો શેવાળ ઉપર ઘણા બધા પ્રયોગોને ઘણી બધી રેસીપી બનાવીને ખાય છે. પણ અમે ગુજરાત સરકાર દ્વારા અમને આ સીવીડ એટલે કે દરિયાઈ શેવાળનું ખેડૂતોની ડબલ આવક કરવા માટેના એક પ્રયોજન માટે સીવીડનું લાઇસન્સ આપવામાં આવ્યું છે. અને આ સીવીડ અમે કુદરતી રીતે જે દરિયાની અંદર થાય છે એ કલેક્શન એટલે કે ભેગો કરીએ છીએ અને ખેડૂતોને સપ્લાય કરીએ છીએ. આના સીવીડના એક્સટ્રેક્ટ બને છે અને ડાયરેક્ટ પાવડર ફોર્મમાં ઉપયોગ થાય છે. વર્મી કમ્પોસ્ટમાં આને ઉપયોગ થાય છે અને વર્મી કમ્પોસ્ટમાં કુદરતી જડીબુટ્ટી તરીકે કામ કરે છે. આપ જોઈ શકો છો, આ અમારું સામે દેખાય છે એમાં પ્રોસેસ થાય છે, એને થ્રેસર એટલે ઓપનર કહેવામાં આવે છે. અને આ શેવાળ આવી રીતે ગ્રીન કલરનો હોય છે. આ ઉલ્વા, ગ્લિસિડિયા, સરગાસમ એવી ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. આપ જોઈ શકો છો કે આ શેવાળ ઉપર આવી અમે આ કલેક્શન કરેલું છે અને આ કલેક્શન કરેલું આ કુદરતી રીતે સૂકવવામાં આવે છે, કુદરતી રીતે ડેવલપ કરવામાં આવે છે અને આ તડકામાં આને સૂકવવામાં આવે છે. આ શેવાળમાં 90થી 95% સુધી પાણી હોય છે. અને આ શેવાળ હવે તમે જોઈ રહ્યા છે, આ અમે અત્યારે ડ્રાય કરી રહ્યા છે. આ બધી આવી રીતે કલેક્શન દરિયામાંથી કરીને લઈ લાવી રહ્યા છે અમે. અને પછી આનું અમે આ થ્રેસર દ્વારા, આ તમને જે થ્રેસર દેખાય છે એ થ્રેસર દ્વારા કાઢીએ છીએ અને આ શેવાળ અમે અત્યારે સૂકવવામાં કાઢેલું છે. હવે પછી આ પ્રોસેસ થશે. આના માર્ગદર્શન માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. VM Vaja, Shivshakti Nursery Farm, Chorwad, Junagadh, Gujarat. અમારો કોન્ટેક્ટ નંબર છે 98257 47666. આ નંબર તમે યુટ્યુબમાં નાખી ને પણ અમારો અલગ અલગ વિડીયો જોઈ શકો છો અને અમારો કોન્ટેક્ટ કરો છો. બીજો નંબર છે અમારો 94277 38886. આ નંબર નાખીને પણ તમે યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ શકો છો. તો ખેડૂતો, આ કુદરતી જડીબુટ્ટી છે, આના ઘણા બધા ઉપયોગ થાય છે. આની વિશેષ માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. શિવશક્તિ નર્સરી ફાર્મ, શિવશક્તિ ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ, ગુજરાત. જય હિન્દ.